બગસરા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ 2 દિવસથી હડતાળ પર છે. ગત દિવસે સફાઈ કર્મચારીઓ વિવિધ માંગણીઓ સાથે રેલી યોજીને પાલિકા ખાતે ધરણા પર બેઠા હતા, ત્યારે હજુ પણ સફાઈ કર્મચારીઓની હડતાળ યથાવત છે. સફાઈ કર્મચારીઓની પડતર માંગણી નહીં સંતોષાય તો આ પ્રમાણે કાર્યક્રમો ચાલુ રાખવામાં આવશે તેવું કર્મચારીઓએ જણાવ્યું હતું.
હાલ અત્યારે Amreli જિલ્લાની બગસરા નગરપાલિકામાં જે વાલ્મિક સમાજના જે સફાઈ કર્મચારી હોય તેનું શોષણ કરવામાં આવતું હોય, તેને પૂરતું વેતન આપવામાં ન આવતું હોય અને ત્રણ ત્રણ માસના પગાર ચડત હોવા છતાંય આ નગરપાલિકા જે વંચિત છે, પીડિત છે હક અધિકારથી, તેવાને ન્યાય આપવામાં નિષ્ફળ ગઈ હોય કે આ લોકો પાસે બીજો કોઈ વિકલ્પ ન હોય સફાઈ સિવાયનો, તો આ દરેક બાબતમાં આ નગરપાલિકા આંખ આડા કાન કરીને વાલ્મીકી સમાજ એટલે એનો અવાજ કોઈ ન બને તેવી નીતિ રાખીને ત્રણ ત્રણ માસનો પગાર જે ચૂકવવામાં નથી આવ્યો. જો આ પગાર રેગ્યુલર ચૂકવવામાં નહીં આવે લઘુત્તમ વેતન પ્રમાણે જે સરકારશ્રીના ધારાધોરણ મુજબ, તો આવનાર સમયમાં બગસરા નગરપાલિકા રિઝલ્ટ ભોગવવા તૈયાર રહી અને જે કાંઈ અમારી માંગણીઓ છે જો નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન સ્વરૂપમાં બગસરા આંદોલન રૂપી બનશે.
રાજ્ય અને કેન્દ્ર સરકાર લોકોની સુવિધા અને સહુલિયત માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ વાપરે.